ગોધરાના પઢીયારના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવવા માંગ.
ગ્રામ પંચાયત, પઢિયાર ગ્રામ પંચાયત આવેલ તલાટી સાહેબની અમે અમારું અવિશ્વાસનું પદ સરપંચ વિરુદ્ધ આપેલું છે, જેની યોગ્ય કાર્યવાહી થાય અને સરપંચને પદ પરથી ઉતારી અમને યોગ્ય ન્યાય આપે, ગ્રામજનોને યોગ્ય ન્યાય આપે અને ગામના વિકાસના કામો આગળ વધતા રહે તેવી અપેક્ષા સાથે અમે અહીંયા આવેદનપત્ર આપેલું છે.
વિકાસ કામોમાં સભ્યોને જાણ કર્યા વગર ઠરાવો કરતા સરપંચ સામે રોષ. ડેપ્યુટી સરપંચ સહિત ચૌદ સભ્ય સરપંચ સામે મેદાનમાં પડ્યા. ગોધરા તાલુકાના પઢિયાર ગ્રામ પંચાયત સરપંચ સામે ડેપ્યુટી સરપંચ સહિત છ સભ્યોએ બંધ પોકાર્યું છે. સરપંચ દ્વારા છેલ્લા કેટલાક સમયથી પંચાયતના કામો અને નાણાં પંચના કામોમાં મનમાની કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે.
તો દરેકને જે વિડીયોના માધ્યમથી સાંભળવાવાળાને મારી નમ્ર વિનંતી કે અમને યોગ્ય ન્યાય મળે એવી અપીલ છે અમારી.
આ ઉપરાંત સભ્ય પર વિશ્વાસ ન હોય તે રીતે તેમનું વર્તન હોવાથી મામલો વધુ ગરમ બન્યો છે. આ અંગે તલાટીની રજૂઆત કરી અવિશ્વાસની દરખાસ્ત લાવવા માંગણી કરી હતી. ગોધરાના પઢિયાર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ રાહુલજી પ્રદીપસિંહ અનોપસિંહ સહિત છ સભ્યોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે પઢિયાર ગ્રામ પંચાયતમાં હાલ રાહુલજી હરેન્દ્રસિંહ રામસિંહ ત્રણ વર્ષથી સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે.
જેથી અમે બધા સભ્યો અવિશ્વાસની દરખાસ્ત ધરાવીએ. આ સરપંચ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એનું કામ બરાબર છે નહીં એટલે નહીં ચાલે.
સરપંચ હરેન્દ્રસિંહ છેલ્લા કેટલાક સમયથી ઠરાવોમાં મનમાની કરી રહ્યા છે.
અમારે કોઈને આજ દિન સુધી એમને અમને વિશ્વાસમાં લીધા નથી, કોઈ પણ કામ હોય એ કામની અંદર અમને પૂછ્યું નથી.
પંચાયત બોડી સભ્યને વિશ્વાસમાં લેતા નથી અને તેમના લાગતા વળગતા લોકોમાં કામો કરે છે. તેઓના કરેલા કામોમાં પણ ગુણવત્તા હોતી નથી. તેઓ પોતાના અંગત આર્થિક લાભ માટેના કામો કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. આથી સત્વરે બેઠક બોલાવી અવિશ્વાસનો પ્રસ્તાવ સત્વરે મંજૂર કરવા માંગણી છે. વધુમાં ડેપ્યુટી સરપંચે ઉમેર્યું હતું કે ગ્રામ પંચાયતના સભ્યોને કરેલા કામોની કોઈપણ ચર્ચા કરવામાં આવતી નથી.
અમે આજ રોજ પઢિયાર ગામે ગ્રામ પંચાયત પઢિયારની અંદર આવીને તલાટી સાહેબને અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત છ સભ્ય સાથે રજૂ કરીએ છીએ, જે છ સભ્ય રાજી ખુશી કોઈના દબાણની અંદર આવ્યા વગર આ અવિશ્વાસની દરખાસ્ત તલાટી સાહેબને આપે છે અને જેથી જલ્દીમાં ને જલ્દીમાં આનું નિરાકરણ થાય અને સરપંચને પદ પરથી ઉતારી અને અમને ન્યાય આપે એવી અમારી આશાઓ છે.
જ્યારે પણ ગ્રામસભા યોજાય છે તેઓ હાજર રહેતા હોતા નથી, જેને લઈ ગ્રામજનોમાં નારાજગી જોવા મળી હતી. Panchmahal Satya news, Godhra.
બરાબર ને? આપણે કોઈને કોઈ પણ જાતની ધાક ધમકી દબાણની અંદર આવ્યા વગર જ આપણે આ આપીએ છીએ. બરાબર છે? આ સરપંચ આપણને પૂછતા, બરાબર છે? આ સરપંચ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. પઢિયાર ગ્રામ પંચાયત, અમે પઢિયાર ગ્રામ પંચાયત આવેલ છીએ. તલાટી સાહેબની રૂબરૂની અંદર અમે અમારું અવિશ્વાસનું પદ સરપંચ વિરુદ્ધ આપેલું છે, જેની યોગ્ય કાર્યવાહી થાય અને સરપંચને પદ પરથી ઉતારી અમને યોગ્ય ન્યાય આપે, ગ્રામજનોને યોગ્ય ન્યાય આપે અને ગામના વિકાસના કામો આગળ વધતા રહે તેવી અપેક્ષા સાથે અમે અહીંયા આવેદનપત્ર આપેલું છે. તો દરેકને જે વિડીયોના માધ્યમથી સાંભળવાવાળાને મારી નમ્ર વિનંતી કે અમને યોગ્ય ન્યાય મળે એવી અપીલ છે અમારી. કોઈ દિવસ કંઈ પણ કામની કામગીરી માટે પૂછવામાં આવ્યું નથી, જેથી અમે બધા સભ્યો અવિશ્વાસની દરખાસ્ત ધરાવીએ છીએ. આ સરપંચ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એનું કામ બરાબર છે નહીં એટલે નહીં ચાલે. અમને કોઈને આજ દિન સુધી એમને અમને વિશ્વાસમાં લીધા નથી, કોઈ પણ કામ હોય એ કામની અંદર અમને પૂછ્યું નથી.
દીપુભાઈ, રોડ ફરી ફરી કરવું પડશે, ફરી વાર કરવું પડશે. એક મિનિટ, ફરી બોલી જાઉં.
અમે આજ રોજ પઢીયાર ગામે ગ્રામ પંચાયત પઢીયારની અંદર આવીને તલાટી સાહેબને અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત છ સભ્ય સાથે રજૂ કરીએ છીએ, જે છ એ છ સભ્ય રાજી ખુશી કોઈના દબાણની અંદર આવ્યા વગર આ અવિશ્વાસની દરખાસ્ત તલાટી સાહેબને આપે છે અને જેથી જલ્દીમાં ને જલ્દીમાં આનું નિરાકરણ થાય અને સરપંચને પદ પરથી ઉતારી અને અમને ન્યાય આપે એવી અમારી આશાઓ છે. બરાબર ને? આપણે કોઈને કોઈ પણ જાતની ધાક ધમકી દબાણની અંદર આવ્યા વગર જ આપણે આ આપીએ છીએ. બરાબર છે? આ સરપંચ આપણને પૂછતા, બરાબર છે? આ સરપંચ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. અમે આજે પઢીયાર ગામે આવી તલાટી કામ મંત્રી સાહેબને આવેદનપત્ર આપેલું છે અવિશ્વાસનું, જે રાહુલજી હરેન્દ્રસિંહ રામસિંહ પઢીયાર ગ્રામ પંચાયતની અંદર સરપંચ તરીકે ફરજ નિભાવે છે, પણ ત્રણ વર્ષથી કોઈ પણ એમને વિકાસના કાર્યો કર્યા નથી, જે કોઈ પણ સભ્યને વિશ્વાસમાં લીધા નથી, એમને એમની મરજી ફાવે તે રીતે કામો કરે છે. અત્યારે પઢીયાર ગામની અંદર કોઈ પણ વિકાસના કામો દેખાતા નથી. પઢીયાર પંચાયત પણ જઈને તમે દેખી શકો છો કેવી દુરસ્ત હાલતની અંદર પડેલી છે. તે કોઈને આજ સુધી પૂછતા નથી. કોઈ પૂછે છે તો એવું કહે છે કે જે રીતે થાય એ રીતે થશે, એવી રીતની એમને જવાબો મળે છે. જેથી અમે બધા છ એ છ સભ્ય ભેગા થઈ અને તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત મૂકેલ છે. તેમને પદ પરથી હટાવવા અમારી વિનંતી છે.